નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, 2024ની અંદર કઈ તારીખે હોલિકા દહન એટલે કે હોળીનો તહેવાર ઉજવવામાં આવશે? મિત્રો, દરેક લોકોના મનમાં પ્રશ્ન હોય કે ખાસ કરીને હોળીનો તહેવાર કઈ તારીખે આવે છે અને કયા મહિનાની કઈ તિથિમાં આવે છે અને હજુ કેટલી વાર છે અને ખાસ કરીને શુભ મુહૂર્તને લઈને મિત્રો ખાસ કરીને હોલિકા દહન એ મિત્રો ખાસ મહત્વનું ધ્યાન રાખવાનું હોય. એ ટાઈમે જ મિત્રો ખાસ કરીને હોલિકાનું દહન કરવામાં આવતું હોય. તો 2024માં ક્યારે છે હોળી, એટલે કે હોળીનો તહેવાર મિત્રો ઉજવવામાં જઈ રહ્યો છે? સૌથી મોટી વાત મિત્રો, હોળીના તહેવાર ઉપર આ વર્ષે મિત્રો મોટું ગ્રહણ પણ લાગવા જઈ રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે હોલિકા દહનની તારીખ, શુભ મુહૂર્ત, સમય, તિથિ, વાર, સમય, શુભ મુહૂર્ત, ચંદ્રગ્રહણ દેખાવાનું છે કે નથી દેખાવાનું, નિયમો પાળવાના લઈને મિત્રો ખાસ કરીને તેમજ વરસાદને લઈને પણ મિત્રો આગાહીની મિત્રો જાહેરાતો આવતી હોય છે. તો હોળીનો તહેવારને લઈને સંપૂર્ણ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોલિકા દહન પૂર્ણિમાની રાત્રિએ કરવામાં આવે, એટલે કે પૂનમની રાત્રિએ કરવામાં આવે અને બીજા દિવસે રંગોનો તહેવાર એટલે કે ખાસ કરીને ધૂળેટી મનાવવામાં આવે છે. હોલિકા દહનને અનિષ્ટ પર સારાના જીતનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે ભગવાન મહાન ભક્ત, ભગવાનનો જે ખાસ કરીને મહાન ભક્ત હતો પ્રહલાદને અગ્નિ પર ખરોચ પણ નહોતી પહોંચાડી શક્યું અને અગ્નિથી બળી ન જવાનું વરદાન પ્રાપ્ત કરનાર હોળિકાસી બળીને ભસ્મ થઈ ગઈ હતી. તો ખાસ કરીને તેમજ હોળીના દિવસે દુશ્મનોને પણ મિત્ર બનીને એકબીજાને ભેટી પડે છે. આ જ કારણે હોળી એક એવો તહેવાર છે જેમાં માત્ર ધાર્મિક મહત્ત્વ નહીં, પરંતુ એક એવો તહેવાર છે જે ભાઈચારાને પણ પ્રોત્સાહન આપે છે. તો વર્ષ 2024માં હોળી ક્યારે આવે છે, કઈ તારીખે આવે છે? તો વાત કરીએ વર્ષ 2024માં હોળી 25મી માર્ચે ઉજવવામાં, એટલે કે ખાસ કરીને ધૂળેટીનો તહેવાર. આમ તો જોવા જઈએ તો ગુજરાત સિવાય તમામ વિસ્તારોમાં જે ધૂળેટી છે એના કેટલાક ઉપનામ છે, પણ મોટાભાગના ધૂળેટીને હોળીનો તહેવાર કરે છે. અને ખાસ કરીને હોલિકા દહન એક દિવસ પહેલાં એટલે કે 24મી માર્ચે કરવામાં આવે, એટલે કે ગુજરાતની અંદર હોળીનો તહેવાર 24મી માર્ચે રાત્રિના સમયે ઉજવવામાં આવશે અને બીજા દિવસે 25 તારીખે સોમવારે ખાસ કરીને ધૂળેટીનો તહેવાર આવશે. આ વખતે 24 તારીખ રવિવાર આવે છે, તો રવિવારે મિત્રો ઉજવવામાં આવે છે. પંચાંગ અનુસાર ફાલ્ગુન એટલે કે ફાગણ મહિનાની પૂનમની તિથિએ 24 માર્ચે સવારે 9:54 વાગ્યે મિત્રો આ શરૂ થશે અને બીજા દિવસે 25 માર્ચે બપોરે 12:29 વાગ્યે ખાસ કરીને પૂનમ છે, એટલે કે પૂર્ણિમા પૂરી થવા જઈ રહી છે.
હોલિકા દહન પૂર્ણિમાની રાત્રે કરવામાં આવે છે. તેથી હોલિકા દહન 24મી માર્ચની રાત્રે મિત્રો ખાસ કરીને પ્રગટાવવામાં આવે છે. હોલિકા દહનનો શુભ સમયની જો વાત કરવામાં આવે તો આ વર્ષે એવું કહેવાય રહ્યું છે કે મોડી રાત્રે 11:13થી શરૂ થઈ અને 12 વાગ્યાને 27 મિનિટ સુધીનો સમય છે. આવી સ્થિતિમાં તમે હોલિકા દહન માટે કુલ 1 કલાકને 14 મિનિટનો સમય છે હોળી પ્રગટાવવા માટે મિત્રો સમય રહેશે. એટલે કે હોળી પ્રગટાવવાને લઈને મિત્રો ખાસ કરીને આ વખતે જે શુભ મુહૂર્ત છે તેની અંદર ઘણા બધા મત મતાંતર છે. બીજા દિવસે એટલે કે 25મી માર્ચે સોમવારે હોળી રમવામાં આવશે. લોકો એને રંગો અને ગુલાલથી હોળી રંગશે. ગુઢિયા સહિતના અનેક પ્રકારની વાનગીઓ ખાસ કરીને બનાવવામાં આવે છે. 25મી માર્ચે મિત્રો એટલે કે ધૂળેટીના દિવસે, હોળીના બીજા દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે. મિત્રો, આમ તો જોવા જઈએ તો ચંદ્રગ્રહણ હંમેશા પૂનમની રાત્રે થતું હોય છે. પંચાંગ અનુસાર ફાગણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા 25મી માર્ચે છે. આ દિવસે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ પણ થવા જઈ રહ્યું છે. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ 25મી માર્ચે સવારે 10:23 વાગે શરૂ થશે અને બપોરે 3:02 મિત્રો સમાપ્ત થઈ જશે. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનો નથી, કારણ કે તે દિવસનું લાગવા જઈ રહ્યું છે. તેના કારણે તેનો સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં. હોળીના તહેવાર પર તેની કોઈ અસર થશે નહીં. તેથી તમે કોઈ પણ ચિંતા વગર હોળીના તહેવારને ઉજવી શકો છો. વર્ષ 2024નું પ્રથમ ચંદ્રગ્રહણ છે. અમેરિકા, જાપાન, રશિયાના કેટલાક ભાગો, Ireland, England, Spain, Portugal, Italy, German, France, Holland, Belgium, દક્ષિણ નોર્વે, સ્વિટ્ઝરલેન્ડની અંદર ખાસ કરીને દેખાશે. 25 માર્ચે થનારું ચંદ્રગ્રહણ તમામ રાશિઓ પર અસર કરશે, પરંતુ ખાસ અસર કેટલીક રાશિઓ પર જોવા મળશે, જેમાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિથુન, સિંહ, મકર અને ધનુ રાશિના લોકો પર ચંદ્રગ્રહણની શુભ અસર મિત્રો જોવા મળવાનું છે. તો આમ 2024માં હોલિકા દહન એટલે કે હોળીનો તહેવાર છે 24મી માર્ચે રવિવારના દિવસે ઉજવવામાં આવશે અને 25મી માર્ચે સોમવારે શુભ મુહૂર્તે ખાસ કરીને ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે અને 25 તારીખે દિવસે મિત્રો ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે, જેને કારણે ભારતમાં દેખાશે નહીં, તેનો સૂતકકાળ પણ મિત્રો માન્ય રહેશે નહીં અને ખાસ કરીને આગામી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન પણ મિત્રો હોળીના પવનને આધારે મિત્રો રજૂ કરવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને કઈ રીતે જોવું, કઈ રીતે હોળીનો તહેવાર ખાસ કરીને ચોમાસાની આગાહી કરવી, પવનની દિશા કઈ રીતે જાણવી અને કેવું રહેશે આગામી ચોમાસું તેનો પણ વર્તારો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર અમે મૂકશું. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.